કાચા ગાજરનો હલવો કોને કોને ભાવે? કાચા ગાજરનો હલવો સાજીદને ભાવે. હલવો હલવો કરતા સાજીદ લુવારિયામાં આવ્યો. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો અને અમારી ચેનલમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે કેટલા વાગ્યા છે કહી દઉં કેટલા વાગ્યા? 5 વાગ્યા. બોલો, દિવસના 5 વાગી ગયા છે અને અત્યારે અમે જાગ્યા. બોલો કેમ ખબર? કેમ કે રાત ઉજાગરો હતો, એટલે કે કામે તો હું ક્યાંય નથી ગઈ, સાજીદ ગયા હતા કામે, પણ મારે વિડીયો એડિટમાં ને એમાં ને એમાં છે ને મારે વહેલા 4 વાગી ગયા કુવામાં અને સાજીદને વહેલા 5 વાગી ગયા હતા આવવામાં. તો આખી રાતનો ઉજાગરો હતો અને પછી આજ તો રવિવાર હતો એટલે કંઈ જવાનું નહોતું કામે સાજીદને. તો અમે આખો દી હુતા જ રહ્યા, હુતા જ રહ્યા, હમણાં જાગ્યા બોલો 5 વાગે. અને હાલો તો જાગીને સીધો નાસ્તો તો કરવો પડે, ભૂખ તો લાગી હોય. તો છે ને નાસ્તો જો લઈ આવ્યા છે રેડીમેડ, એટલે કે સા બનાવી નાખ્યો છે અને ગાંઠિયા લઈ આવ્યા તીખા તીખા. કાસા જો હજી આમ બધા જાગ્યા જ છે.
હમ.
જો જો આર્યનભાઈ ને જો, હા આર્યન તો ક્યારનો જાગ્યો હતો.
મોબાઈલમાં જોવા હાટુ.
હા એ નહીં, નીંદર ઉડી ગઈ હોય ને, નીંદર ઉડી ગઈ હોય રાહ એટલે
ગરમી થતી હતી, એસી મુકાવવી જોઈએ.
એસી ને, હા હો મૂકી દેવી પડશે.
હમ.
હવે જો આના છે ને લાડવા બનાવવાના છે, પણ હવે મુહૂર્ત કેદી આવે એનું કઈ નક્કી નહીં. કા સાજુ આજ આવે કે કાલ આવે કા?
હમ. આજે આવી જાય, કઈ નક્કી ન કહેવાય.
હા કઈ નક્કી ન કહેવાય. તો હાલો 5 વાગે જાગ્યા તો મેં 5 વાગે વિડીયો શરૂ કરી દીધો, જાગે ત્યાંથી હવાર કા એમ હોય.
હમ.
હાલો આવી જાઓ નાસ્તો કરવા.
નાસ્તો કરવા.
કારીનભાઈ જો સાજીદ જો લાલ લાલ ગાજર લઈ આવ્યા બોલો કા એલા.
હમ.
આમ જો ઈ જાગી અને સાજીદ છે ને એ કે મારે ગાજરનો હલવો ખાવો છે, અત્યારે માર્કેટમાં હું જાઉં ને લઈ આવું. તો સાજીદ જો ગાજર લઈ આવ્યા છે અને હલવા બનાવવાની ફૂલે ફૂલ તૈયારી કરે છે. અને એટલી વારમાં મેં પણ જો ઘરની સાફ સફાઈ કરી નાખી અને મમ્મી દીકરો નાહી નાખ્યા. અને સાજીદ હું શું કહું તમને કે આ પછી બનાવશું, પેલા નાહી તો નાખું
હમ. તું નાતી હતી ને તો મૂકો, હું લઈને વી આવ્યો તો મૂકો એ નાઈ છે ક્યાં સુધીમાં જેટલી તૈયારી થાય એટલી કરી નાખું.
મસ્ત. હા જો અહીંયા સરસ મજાના સાજીદે ગાજર ખમણી નાખ્યા છે કા સાજુ.
હમ.
અને હું એમ કહેતી હતી કે હું ખમણવા લાગીશ, પણ એમાં એવું થયું કે અલ્ફેઝનો ફોન આવી ગયો, વિડીયો કોલ. તો એમાં વિડીયો કોલમાં વિડીયો કોલમાં અડધી કલાક વહી ગઈ.
અડધી કલાક ઉપર થઈ ગઈ.
હા અડધી કલાક સુધી અમે અલ્ફેઝના નખરા જોયા વિડીયો કોલમાં કા સાજુ.
ને પછી મારા મમ્મી પાસે ફોન લઈને વહી ગયા હતા.
હા પછી કે હું બા પાસે જાઉં, હવે થોડું થોડું બોલવા માંડ્યો કા આપું.
હા.
તો છે ને ફેમિલી અમારા અલ્ફેઝ છે ને એ અત્યારે કેટલો 1.75 વર્ષનો થઈ ગયો કે?
હા.
1.75 વર્ષનો થઈ ગયો ને થોડું થોડું બોલવા માંડ્યો છે, બા ને દાદા ને એવું બધું આવડે ને. તો કે હું એ કે બા બા એમ કરવા માંડ્યો એમ, આમ આમ આમ. પછી મેં કીધું જા બા પાસે ફોન લઈને જા. તો એ ગયો મારા હાહુ પાસે ફોન લઈ અને પછી ત્યાં ઘડીક વાત કરી. તો એમાં ને એમાં મારે થઈ ગયું મોડું. અને સાજી તે તો જો ખમણવાનું કામ ચાલુ રાખ્યું હતું, તો એક કામ તો કમ્પ્લીટ થઈ ગયું છે.
મમરાના લાડવા બનાવવાના.
લાડવા બનાવવાના છે ને, પેલા લાડવા બનાવવાના છે, હલવો બનાવવાનો છે.
હા.
આજ તો અમારે કેટલું કામ છે. એક તો મોડા જાગ્યા ને આવું બધું કામ ઉખેડીને બેસી ગયા કાસા જ બાપરે.
એ આપણે પાછા છે ને રાતમાં જઈએ ને એટલે આ હામું પીળું હોય ને તો ખાવા થાય.
હા, એ વાત થઈ ગા.
તાર ઘોડે પાછા સાંજે હું ઓલા 2:30-3 વાગે આવ્યો તે ત્યાં તો મને કે મને ખમણ યાદ આવ્યો.
એમાં એવું થાય ફેમિલી કે રાતે અમે જઈએ ને કામે તો અમે ખમણ ખાઈ, તો મને યાદ આવ્યા 2:30 વાગે, મને ખમણ યાદ આવ્યા, પણ 2:30 વાગે પછી ક્યાં લેવા જવા?
2:30 વાગે નો ખુલ્લું હોય ને એટલે 3 3:30 વાગી જાય ને તો આગળ ખુલ્લું હોય.
ને 4 બાટલી દૂધ લાવ્યા છે, તો આટલું બધું દૂધ ઓલામાં હલવામાં નહીં જોવે કા? નહીં જોવે?
એમાં છે ને કેમ લાવ્યો ચારે એ તને ખબર છે?
હા.
એમાં તું સાહી હાટું કાલે તું રોતી હતી ને, હું કહું ઘેરા મેળવેલું હોય ને આમાં જો મને યાદ ન રહે ને તને યાદ ન રહે.
હા, અને જો આટલી સાઈઝ છે ને આ 10 રૂપિયાની આવી છે ગોળવો, અને મને આ ખાટી સાઈઝ હોય ને તો જ ભાવે, ઓલી 17 વાળી સાઈઝ મને નથી ભાવતી.
એ મોળી આવે ને.
હા, તો સાજીદ કહે કે એક બાટલી તું મેળવી દે એમ, તો દહીં મેળવવાનું છે કા? જો કઈ રીતે દહીં હોય મેળવવાનું છે ને, આમાં એવું હોય થોડીક પેલા સાઈઝ નાખી દેવાની. મારે હાવ આવી રીતે મેળવે એટલે મને ખબર હોય હો. આમ જો આવી રીતે આમ છે ને આમ પેલા વિસરી નાખવાની તપેલી, સાઈઝ નાખીને હો, અને પછી દૂધ નાખી દેવાનું. નાખી
હજી થોડુંક નાખ દે નકર મોળી થાય.
મોળી નહીં થાય, ખાટી સાઈઝ છે આ, દેહની છે.
મોળી. હા, તો એ આમાં તો એ થોડુંક નાખ દે એટલે આમાં.
રેડી? તો જો આવી રીતનું કાંક અમે દહીં મેળવી નાખ્યું છે. હવે જામી જાય ને તે હું બતાવી સવારે, કાલના વિડીયોમાં આવશે દહીં, આજ નહીં આવે કા?
આજ તો દૂધ છે, કાલ દહીં થાય.
હા, આજ તો દહીં, આજ દૂધ છે ને કાલ દહીં થાય. તો આવી જાજો બધાય, કાળી કાળી ભેંનો ધોળો ધોળો દહીં ખાવા આવી જજો. હાલો, તો ગાજર શેણી લીધું છે અને અહીંયા જો આપણે કાજુ બદામની કટકી કરી નાખી છે અને આમાં જો થોડીક એલચી ખાંડી લીધી છે. જો આ ઘી છે અને આ ઘી છે ને ચોખ્ખું ઘી છે, એટલે કે ગામડેથી અમારે આવેલું હોય ને, અમારી ઘરની ગાનું ઘી છે, મારા હાહુ ગામડેથી મોકલે કા સાજુ? તો છે ને હાલો હવે આપણે હલવો બનાવવાનું, તો હવે હલવો બનાવવાનું ચાલુ કરવાનું છે. અને તમને ખબર જ છે કે અમારા ઘરમાં ગમે એ વસ્તુ બનાવવાની હોય એ સાજીદ બનાવે કા સાજુ?
રસોઈયો નવો રસોઈયો.
હા, આ મારો રસોઈયો છે નહીં, સાજીદને હલવો ખાવો છે. બોલો, 2 કિલો ગાજર છે આ. તો જો અહીંયા આપણે તપેલું મેકી દીધું છે, સાજુ હવે ઘી ઉમેરે છે.
તો જો સાજીદે તો એનો હલવો બનાવવાનું ચાલુ કરી દીધું છે અને સાજીદ એમ કહે છે કે તું કાંઈક ખાવાનું કર એવું કહે છે. કા થઈ ગયા ને? સારું છે, જો મજા આવી ગઈ મને. <laughs> તો હું કોણ પણ ત્યાં પકડો છો હલવો ઓલાને ગાજર
એ જોતો તો ગાજર મોટા કહાઈ ગયા
છે. તો સાજીદ જો હલવો બનાવે છે અને અત્યારે 8 વાગી ગયા, બોલો. હલવામાં, મમરા લાડવા બનાવવામાં, તો અત્યારે ખાવાનું તો કાંઈક કરવું પડશે.
તારી મેથી.
તો ખાવા માટે છે ને મારે શું બનાવવાનું છે ખબર? જો અહીંયા હું મેથી શેકું છું, મેથીનું બનાવવાનું છે, બોલો. હવે મેથી, એટલી મેથીનું શું બનાવવાની છું? સાજુ શું બનાવવાનું છે ખબર છે? હું
ઓલા મરચાં મેથી વાળા.
હા, તો છે ને ફેમિલી, અત્યારે ખાવામાં મારે ભાખરી અને આ મેથીવાળા મરચાં બનાવવાના છે. વાહ, જો મેથીની સુગંધ બહુ મસ્ત આવે છે કા સાજુ? મેથી કડવી હોય પણ છે ને એની વાસ બહુ મસ્ત આવે. અને છે આને આખી કાળી કરી નાખવાની છે, ત્યાં સુધી શેકવાની છે. જો ફેમિલી, હલવો અમારો મસ્ત બની ગયો છે એવું સાજીદ કહે છે. તો તમે જોવો તો હલવો એકદમ બની ગયો છે કે નહીં? જો સ્વાદમાં તો મેં સાખ્યો છે, એક નંબર બન્યો છે. અને હલવો પાકી ગયો એવું સાજીદ કહે કા?
પાકી જ ગયો છે.
પાકી ગયો છે?
તારે કાસો લાગે ને તું ન ખાતી.
ને એવો ખાવાનું તો છે. તો જો હલવો એકદમ પાકી ગયો છે અને હવે એને આપણે થાળીમાં કાઢી લેવાનો છે અને પછી આપણે આને ઉડાડી દેવાનો છે એની ઉપર કા?
અનુ એમ કહે કે આ કાસો લાગે મને આમાં. હવે મને તો કાસો નથી લાગતો.
ના ના, એ તો મજાક કરતી હતી સાચું, મજાક કરતી હતી, ખોટું ખોટું કહેતી હતી તમને કે પાકી ઓલો કાસો છે, પણ નહીં, મસ્ત પાકી ગયો છે, મેં સાયખો તો. હવે આમાં આપણે કાજુ બધા ઓલા કરવાના છે ને.
હાલો કાજુ ને બદામ ને હાલો ઠલવી ગયો.
હું શું કરું કે મારી બેબી બેવફા નીકળી.
આને છે ને આમ એકનું એક ગીત યાદ આવી જાય ને એટલે પછી એનું ઈ રીપા કરે.
એ હલવાનું એક ગીત ગાવ. હે? ગીત ગાવ?
મારું નું નામ આવું છે.
તમારું જ ગાઈ લો. છે ને દૂધીનું આવે છે, પણ આપણે ગાજરનો બનાવ્યો છે ને તો હું ગાજરનું ગીત ગાઈ નાખું હો. લગ્ન ગીત છે, ફટાણું છે, તો જે આપણે જીજાજી થતા હોય એના ઉપર હોય, પણ મારા જીજાજી તો કોઈ છે નહીં, એટલે મારે સાજીદ ઉપર ગાવાનું છે. તો છે ને હલવાનું ગીત ગાવશું, તમે બધા સાંભળજો. હા, અને કોઈ સાંભળવું હોય ને તો કોમેન્ટ કરજો કા. કાચા ગાજરનો હલવો કોને કોને ભાવે, કાચા ગાજરનો હલવો સાજીદને ભાવે, હલવો હલવો કરતો સાજીદ લુવારિયામાં આવ્યો, લુવારિયાના છોકરાએ માર્યો હરામ ખોરને હલવો બહુ ભાવે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો જો, કેવું લાગ્યું મારું ગીત? ઈ ફટાણું છે લગ્નનું.
મારી ઇજ્જત કાઢી તે મને તો સારું લાગે જ નહીં કઈ.
તું ક્યાં ગયો તો? તાર બાનો ફોન આવ્યો તો વિડીયો કોલ, અહીંયા આર્યન ક્યાં ગયો છે એમ કહેતા હતા. અને તાર બા એમ કહેતા હતા કે આર્યનને હું સાયકલ લઈ દઈશ, આર્યન ગામડે આવશે ને ત્યારે. તારે જોવે છે સાયકલ? શું કરવી તારે?
પણ તું ના રહેતો નથી ને આખે કોણ?
ને રેવું ને નું ખોટું લેવી હે?
તાર ભાઈ એ જ કહેતા એ કે આર્યન આવીએ ને દેહમાં તો એને હું સાયકલ લઈ દે. ઓલી તાર સાયકલ છે ને એ ભંગારમાં આપી દીધી.
હા, ઓલી નથી તાર જૂની સાયકલ પડી, ઈ ભંગારમાં દઈ દીધી.
એ તૂટી ગઈ.
તો ફેમિલીને કે આવી જાવ ખાવા ભાખરીને શાક કે.
હાલો દેખાવા.
તો હાલો ફેમિલી, આવી જાવ ચા ભાખરી અને મેથીવાળા મરચા. અને જો હલવો તો આપણો અહીંયા રેડી થઈ ગયો છે, પણ સાજીદ કે પેલા ખાઈ લેવી ને પછી હલવો ખાવું.
પછી એના ઢેફા પાડવા.
હા, એને ઢેફા પાડવાના, ઢેફા હો ઢેફા. તો કાંઈ નહીં, સારું ફેમિલી, હાલો વિડીયો આપણે એન્ડ કરી દેવી. હવે જેટલો બન્યો હોય એટલો કાંઈ ખબર છે નહીં. તો કાંઈ નહીં, વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, સ્પેશિયલી કહેજો કે હલવો કેવો બન્યો છે એમ, દેખાવમાં કેવો લાગતો હતો એમ. સાખો તો છે નહીં કાંઈ તમે, અને સાખો હોય તો આવી જજો, બીજું શું કાં?
હમ.
તો સારું હાલો, હવે મળીએ કાલના વિડીયોમાં. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. બાય.